હારીજ આવી ગયું છે. પછી મેહાણા રાધનપુર હાઈવે આજે હારીજ. જો આ બાજુથી મહેસાણાથી બસો આવે
ક્યાં જાવું?
અને આ બાજુ જાય રાધનપુર રસ્તો. આ રાધનપુર જાય. આપણે આપણે ભણવાનું રાધનપુર. આ સિટી છે. આપણે હવે સંકેત રોડ પર વળવાનું છે. બહુચરાજી રોડ પર વળવાનું છે આપણે. આ એક ગાડી વચમાં આવી ગઈ ભાઈ, જો એને ખબર છે આપણે વળવાનું પેલા ટોક ને એટલે વળવાનું છે.
થોડા આમ રહી જાઓ.
ચાલો, બીજે પડ્યું છે ભાઈ. અમારે પણ જે ટોકું છે ને એટલે વળવાનું છે મારે.
મજી કાલ ફેરીને લે.
હવે શામ ખાલી એકસો ને એસી કિલોમીટર. ગાય પાટણ જિલ્લામાં હારીજથી બહુચરાજી રોડ બહુ રોડ બહુ ખરાબ છે. પાટણ જિલ્લામાં રોડ બહુ ખરાબ છે. હારીજથી બહુચરાજી રોડ. હારીજ બજાર બહુ મસ્ત સિટી છે. હારીજની બજાર બહુ સારી છે. જવા દો, જવા દો, જવા દો,
લાઈવ છે. કાચ અડીને આવો.
વળજો, જવા દો. હારીજ બજારમાં એકલા તોરણ જ બધેલા છે ને. બહુ સારી સિટી છે.
આ તો હારી છે ભાઈ.
પેલો તાચી આપણે તો પૈસા ના ગયા.
હા
પેલો પેલો તાચી જો તમે
હા, શું કહેતા?
ભાઈ, તાચી રહ્યો હતો.
શું કહેતા?
જવા દો, જવા દો, જવા દો, જવા દો. હારીજ મેન ચોક.
શું બતાડો અહીંયા? રાહુલ જાણે કેટલે જ્યાં મારા મળશે?
રાહુલ છે દરબારની છે, કેટલે ગયા
ઓળખાય નહીં વાત.
ભાઈ? ધીમે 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 ભાઈ, ધીમે. સકડા વાળા ચમ આમ પાણીના ટાંકા આવી ગયા છે.
કેટલા છે પેલા બંકા ઉપારા બે જણા
તો કહો વાંધો, ઠેઠ આવશે એ એ આવશે, બીજો જાય. જો બાપલિયા ભલે ભાઈ, આજે આવી બહુ સારી બજાર છે આ રીતની.
જો
જૂનામાં જૂનું ઘર જોઈ લો, મસ્ત બજાર છે હારીજ મેન બજાર.
લસણ તો છે.
બજરંગબલીનું મંદિર છે,
હનુમાન, ગણપતિ,
ગણપતિ બજરંગબલી મંદિર છે હારીજ બજારમાં, જોઈ નાખો, સારું છે બધું. જો હારીજની અંદર આ રીતે સકડામાં લઈ જઈશું તો
મુસાફરી
હા સારું છે બધું.
આ ચમ ઘણી.
જો હારીજમાં એક તોરણ લાગેલા છે, તોરણ તોરણ બહુ છે. અને મેન રોડ ઉપર હવે આપણે આવી ગયા છે,
ના ના,
મેન હાઈવે. આ મહેસાણા જાય, આ મહેસાણા જાય, આમ જાય રાધનપુર,
રાધનપુર સમીર,
અને આ જાય પાટણ, પાટણ થરા રોડ.
સમીર રાધનપુર, સમીર રાધનપુર,
જોઈ નાખો થરા.
સમીર રાધનપુર બાપુ, સમીર રાધનપુર.
અમારા
ખેલા જાય બંકા.
આવો ભાવ આવો જો.